આમ આદમી પાર્ટી સાબરકાંઠા દ્વારા સ્માર્ટ મીટરના વિરોધમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું.
બંધ કરો. સ્માર્ટ મીટર પ્રથા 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 બંધ કરો. બંધ કરો, ભાઈ, બંધ કરો. સ્માર્ટ મીટર બંધ કરો.
આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ પરમાર, પ્રદેશ સંગઠન મંત્રી બિપિનભાઈ ગામેતી, પાર્ટીના સિનિયર નેતા કરશનભાઈ પટેલ, જિલ્લા મહિલા મોરચા પ્રમુખ ચંદનબેન ખરાડી, જિલ્લા મહામંત્રી જયંતિભાઈ પ્રણામી, જિલ્લા એસસી સેલના પ્રમુખ પૂંજાભાઈ પરમાર, જિલ્લા ઓબીસી સેલ પ્રમુખ કરસનજી ઠાકોર, જિલ્લા મંત્રી નરેશભાઈ પરમાર, ઈડર તાલુકા પ્રમુખ સંજયભાઈ પટેલ, સાબરકાંઠા જિલ્લાના સિનિયર નેતા પોપટભાઈ પટેલ, હિંમતનગર તાલુકાના એસસી સેલ પ્રમુખ રોહિતભાઈ મકવાણા, મણિલાલ પરમાર, રણજીતસિંહ પરમાર વગેરે હોદ્દેદાર, કાર્યકરોએ હાજર રહી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. reporter Govindbhai Sutariya.
આજે સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી ગુજરાત દ્વારા સ્માર્ટ મીટરના વિરોધમાં તમામ જિલ્લાના કલેક્ટરશ્રીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું. સ્માર્ટ મીટર એ ગરીબ અને આમ જનતાનું શોષણ છે એમ કહીએ તો ઓછું નહીં, અને સરકારના માનીતા દલાલો માટેનો એક ભવિષ્યનો બિઝનેસ છે. તો અમારો આમ આદમી પાર્ટીનો સખત વિરોધ છે. કેટલાક સેલિબ્રિટીઓ પણ આનો પ્રચાર કરી રહ્યા છે. અમે હમણાં જ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપ્યું. કલેક્ટર સાહેબે એવું કીધું કે ભાઈ, આમાં ખોટું શું છે? ખરેખર અમને પોતે નવાઈ લાગી કે ભાઈ, અધિકારી તો સરકારનો બચાવ કરે, પણ જે સેલિબ્રિટીઓ બચાવ કરે છે એ તો આમાંથી બચવા જોઈએ. ખરેખર આમ જનતાનું ભવિષ્યમાં મોટું શોષણ થાય એવું અમને આજની તારીખે દેખાઈ રહ્યું છે, અને એટલા માટે એના વિરોધમાં થઈ અને અમે સ્માર્ટ મીટર ગુજરાતની અંદર લાગે નહીં એની તકેદારી રૂપે તમામ કલેક્ટર સાહેબશ્રીઓ મારફતે સરકારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.